ભરૂચમાં સ્કૂલ વેનના ચાલકે શિશુ એકમાં અભ્યાસ કરતી બાળકી સાથે શારીરિક અડપલા કરતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચના લિંક રોડ ઉપર આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં રહેતો અને સ્કૂલ વેન ચલાવતો ચિરાગ ઉર્ફે ચેતન મોદીએ ઘૃણાસ્પદ કૃત્ય કરતા તેના પર ચોમેરથી ફિટકાર વરસી રહ્યો છે. નરાધમ ચિરાગ મોદીએ તેની સ્કૂલ વેનમાં આવતી 3 વર્ષીય બાળકી ઉપર દાનત બગાડી હતી અને સ્કૂલ વેન અવાવરૂ જગ્યાએ લઈ જઈ બાળકીને ગુપ્તાંગના ભાગે શારીરિક અડપલા કર્યા હતા. બાળકીને દુખાવો થતાં આ અંગે તેના માતા પિતાને જાણ થઈ હતી. આ અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આરોપીએ પોતાના ઇકો વાનમાં સ્કૂલેથી આ બાળકીને ઘરે લઈ જવા માટે રવાના થાય છે. અંદાજિત સમય છે બપોરે 12:45થી 13:15 સુધીનો સમય છે, એટલે કે અડધી કલાકની મુસાફરીના પીરિયડમાં આ ઈસમે એકલી બાળકી હોવાના નાતે છેડતી કરવાનો પ્રયાસ કરેલો છે. ખાસ કરીને આ ડ્રાઈવરે આ બાળકીના વજાઇનલ પાર્ટ ઉપર છેડછાડ કરેલી છે, એના સેક્સ્યુઅલ હેરાસમેન્ટ કરેલા છે, જે ખરેખર એક ગંભીર ગુનો છે પોક્સો એક્ટ હેઠળ અને આઈપીસી 3 પોક્સોની 3 અને 4 કલમ મુજબનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.